આમ જો મારી વાલી બહેનો, જે બહેનોને પાંચ હજાર, આઠ હજાર ને દસ હજાર ખર્ચે છે તે થોભી જાઓ અને આ વિડીયોને લાસ્ટ સુધી જોતા જાઓ. મસ્ત મજાનું આર્ટિકલ લઈને આવી ગયા છે. લગન સિઝનમાં ખૂબ જ ધૂમ મચાવવાનું છે આ સાડી. જોઈ શકો છો, કેમેરામેન થોડાક નજીક આવી જાઓ, કલર ચાર્ટ બતાવી દઈએ. મસ્ત મજાનું ફિનિશિંગથી કામ કરેલું જોવા મળશે. ઓર્ગેન્જા કાપડમાં ચાર ચારના કલર ચાર્ટ અવેલેબલ થઈ ગયા છે. જોઈ શકો છો તમે, પાંચ હજાર, આઠ હજાર, દસ હજાર ખર્ચે છે તે વિડીયોને લાસ્ટ સુધી જોજો. લો પ્રાઇસમાં મસ્ત મજાનું આર્ટિકલ લઈને આવી ગયા છે. એક પીસ આપણે ઓપન કરીને બતાવી દઈએ આપણી ઇન્સ્ટા ફેમિલીને. આગળ લગન સિઝન આવે છે ને જે બહેનોને લગન સિઝનની ખરીદી કરવાની બાકી છે તે વિડીયોને સ્કીપ કરશો નહીં. જોઈ શકો છો તમે, મસ્ત મજાનું આર્ટિકલ રહેવાનું છે. આખી સાડીમાં એમ્બ્રોઇડરી પ્લસ સિરોસ્કીનું મસ્ત મજાનું કામ કરેલું છે. કેમેરામેન ફિનિશિંગથી જે ડિઝાઇન કરેલી છે ફ્લાવરની તે બતાવી શકો છો. જોઈ શકો છો તમે, આ પ્રમાણેની ડિઝાઇન રહેવાની છે. આખી સાડીમાં મસ્ત મજાનું વર્ક કરેલું રહેવાનું છે. લગન સિઝનમાં ખૂબ જ ધૂમ મચાવવાની છે આ સાડીઓ. જોઈ શકો છો તમે, આ પ્રમાણેનો બ્લાઉઝ પીસ રહેવાનો છે. બ્લાઉઝ પીસ બી બતાવી દઈએ આપણા ઇન્સ્ટા ફેમિલીને. જે કલર ગમતો હોય તેનો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને આપણા વોટ્સઅપ નંબર પર મોકલી આપો અને આવી જ રોજ નવી વિડીયો જોવા માટે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.